જ છું. જેને જ્યાં જે કરવું હોય એ કરી લેવાની છૂટ છે તમ તારે, કારણ કે મારી માયા તો હવા છે, છૂટ ખાધેલી જ છે ભાઈ. અને હું લડવાનો જ છું, ફાઇનલ છે, કારણ કે હું જોઈને આવ્યો છું દુઃખ, હું જોઈને આવ્યો છું પીડા. અને હવે એ કહેવાય ને, ડિસિઝન જે મેં લઈ લીધું ને એ ઇરિવોકેબલ છે. હવે અહીંયા હું પાછો પીછેહટ કરવાનો જ નથી. આગળ જે પણ પ્રણાલી છે, 2027ની ચૂંટણી પણ લડવાના છે યુવરાજસિંહ, 2032ની પણ ચૂંટણી લડવાના છે યુવરાજસિંહ. આ કૌભાંડો, ભ્રષ્ટાચારો, ગેરરીતિઓ જે પણ જે વસ્તુઓ જ્યાં પણ થઈ રહી છે ત્યાં પણ લડવાના છે યુવરાજસિંહ. એટલે જેને, કારણ કે નેતાનું કામ જ આ છે. હું કોઈ એમ મને કોઈ એમ કે નેતા, તો હવે હું એમ કહું છું કે હા ભાઈ વાંધો નહીં, ભલે પહેલાં તું ના પાડી દો, મને નેતા ન ગયો મને ક્યારેક.
તમે પણ હિતાવીનું કીધું લડશો ગોંડલથી?
હવે મારી પાસે ત્રણ છે ઓપ્શન. એક ઓપ્શન જે મારી જન્મભૂમિ છે ગોંડલ, એક મારી પાસે કર્મભૂમિ છે ગાંધીનગર, અને એક જેમાંથી સૌથી વધારે હું સામાજિક રીતે સંકળાયેલો છું ભાવનગર. આ ત્રણ સિવાય તો હું બહાર બહુ જવાનો નથી. આ ત્રણની આજુબાજુમાં જ હું લડવાનો છું. એટલે આ ત્રણની આજુબાજુમાં જ તમને 2027માં હું લડતા જોવા મળીશ અને હું લડીશ પણ ખરી, એ પણ હું તમને કહીને જાઉં છું. એટલે કોઈને એવું ન થાય કે યુવરાજસિંહ નેતા બનવા માટે આ કરે છે. હા ભાઈ, જો તમે એવું માનતા હોય તો યુવરાજસિંહ નેતા બનવા માટે કદાચ આ કરતા હોય તો પણ મંજૂરી છે.
પણ નેતા બનવું તે ગુનો તો છે નહીં. નેતા બની અને હા કાંડ કરવા ખોટું છે.
તો અત્યારે આપણી પાસે હા આટલા બધા સાંસદો છે, આટલા બધા મેમ્બર ઓફ કાંડ કરવા ખોટું છે. બીજું કે 182 ધારાસભ્ય છે જ. ખરેખર નેતાએ જ આ કામ કરવાનું હોય. આ ઉજાગર કોને કરવાનું છે? નેતાએ. કારણ કે એના વિસ્તારમાં કે એના સમાજના લોકોમાં ક્યાંક ખોટું થતું હોય અથવા તો એનો સમાજનો કે એના વિસ્તારનો વ્યક્તિ ક્યાંક શોષિત કે વંચિત રહેતો હોય કે પીડિત હોય, એને ન્યાય આપવાનું કામ નેતાએ કરવાનું છે. કારણ કે એ એના વોટથી તો નેતા બન્યો છે. કારણ કે આપણે કહીએ છીએ શું, જનપ્રતિનિધિ, જનનેતા, લોકનાયક જેને આપણે કહીએ છીએ, તો લોકનાયકનું કામ જ એ છે લોકોનું, લોકો માટે, લોકો વડે ચાલતું શાસન. જ્યારે આપણે બંધારણની પરિભાષામાં વાત કરતા હોય તો લોકો માટે તો કામ કરવાનું છે. તો લોકોના કામ શું છે કે જે પણ શોષિત છે, વંચિત છે, જ્યાં પણ ખોટું થઈ રહ્યું છે એનો અવાજ ઉઠાવવાનું. તો એ તો કરું, એ તો હું કરું છું, એટલે જ હું કહીને જાઉં છું. કદાચ આ નીચે કોમેન્ટ આવે કે યુવરાજસિંહ નેતા બનવા નીકળી ગયા, તો હા ભાઈ, યુવરાજસિંહ નેતા બનવા જ નીકળ્યા છે અને નેતા બનીને કંઈક સારું કરીને જવું છે, જેટલા મારી યથાશક્તિ છે. કારણ કે ભાઈ બંધારણ એમને એમ નથી ભણ્યો, રાજ્યશાસ્ત્ર હું એમને એમ નથી ભણ્યો.
નહીં તો ઘણા હા.
અત્યારે આ ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો મેં આ ભણવામાં બધું જ ભણ્યું હતું, તો હવે એનો ઉપયોગ કરું ને સારી રીતે. આપણા કદાચ મુખ્યમંત્રી હોય કે આપણા કદાચ ગૃહમંત્રી હોય, એને ગુજરાતમાં કેટલા જિલ્લા, કેટલા તાલુકા, કેટલા એ નહીં ખબર હોય, પણ મને ખબર છે આપણે સાંસ્કૃતિક વારસામાં કે ઇતિહાસમાં, ભૂગોળમાં ક્યાં મજબૂત છે એ મને ખબર છે. તો કદાચ એને સારી રીતે યુટિલાઇઝ કરી કે સારી રીતે એનું સંગઠનાત્મક રીતે ક્યાંક સારી રીતે એને આપી શકીશ તો બનીશ. તમે કંઈક કહેતા હતા.